હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જે છે એ ઇંગ્લિશનો જે સબ્જેક્ટ શરૂ કર્યો છે એનો ક્લાસ 2 મતલબ કે સેકન્ડ વિડીયો જે છે એ આજે આપણે સમજવાના છીએ. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે છે એ વિરામ ચિહ્નો અને મોટા કેપિટલ અક્ષરોનો ઉપયોગ જે છે એ કઈ જગ્યાએ અને કયા કયા રૂલ્સ એમાં લાગુ પડે છે એ અન્વયના બધા નિયમો જે છે એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો દોસ્તો, વિરામ ચિહ્નો અને મોટા કેપિટલ અક્ષરો તો એના આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? Punctuations and use of capital letters. તો દોસ્તો, આપણે શરૂઆતનું જે પ્રથમ અનુક્રમણિકામાં જે જોયું હતું કે ઇંગ્લિશમાં જે છે એ આપણે અનુક્રમણિકા વાઇઝ એક પછી વિડીયો હવે જે છે એ રોજે મૂકવાના છીએ. અને શરૂઆતમાં થોડોક જે અનુક્રમણિકાની સાથે આપણે બેઝિક ઇંગ્લિશનું જે થોડુંક જ્ઞાન પણ જે છે એ આપણે સમજ્યા હતા. તો એમાં આપણે જોયું હતું કે જે મુખ્ય છે એ 12 વિરામ ચિહ્નો જે છે એ ઇંગ્લિશની અંદર છે. તો અત્યારે બેઝિક ઇંગ્લિશમાં જે છે એ આ સમજી લેવું જરૂરી છે, જેથી કરીને હવે આગળ પછી જેમ જેમ આપણે જે મેન ટોપિક જે શરૂ કરીશું એમાં તમને જે છે એ ફાયદો થશે. તો દોસ્તો, આ જે અત્યારે આપણે ટોપિક સમજવાના છે મુખ્ય વિરામ ચિહ્નો મતલબ કે punctuations જે 12 પ્રકારના જે છે અને એનો કઈ કઈ જગ્યાએ અને કેવી રીતે યુઝ થાય છે. તો આ મોસ્ટ ઓફ જે હું 100% કહું છું કે આ નિયમો જે છે એ તમે બીજે ક્યાંય પણ જે છે એ અત્યાર સુધી સમજ્યા નહીં હોય, કેમ કે મોસ્ટ ઓફ શું કરે છે, ડાયરેક્ટ જે છે એ આર્ટિકલ વાંચવા મળે, ડાયરેક્ટ છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ શીખવા મળે, પરંતુ પ્રથમ વસ્તુથી લઈને છેલ્લે સુધી જે છે એ સ્ટેપ બાય સ્ટેપ જે છે એ કોઈ ઇંગ્લિશ સમજતું નથી, જેથી કરીને જે છે એ પછી થાય છે એવું કે ઇંગ્લિશ લેંગ્વેજમાંથી કોઈ પ્રશ્ન પૂછાય ત્યારે આપણને નથી આવડતા. દોસ્તો, ચાલો આપણે શરૂઆત કરીએ. તો પહેલું જે છે એ કેપિટલ લેટર્સ એટલે કે મોટા અક્ષરો. તો આપણે ખબર છે કે ઇંગ્લિશની અંદર જે છે એ વર્ડ જે છે એ બે પ્રકારના હોય છે. તો એક તો જે છે એ કેપિટલ લેટર હોય છે જે મોટા અક્ષરોમાં આ રીતે લખાય છે. દાખલા તરીકે એ છે તો કેપિટલમાં આ રીતે મોટા અક્ષરોમાં લખાય છે, જ્યારે સ્મોલ અક્ષરની અંદર આ રીતે લખાય છે. તો આ કેપિટલ લેટર્સ છે એનો કઈ કઈ જગ્યાએ યુઝ થાય? તો રૂલ નંબર 1, દરેક વાક્યનો જે પ્રથમ અક્ષર જે છે એ શું હોય છે? હંમેશા કેપિટલ હોય છે, મતલબ કે મોટો અક્ષર હોય છે. તો કોઈ પણ વાક્યની આપણે શરૂઆત કરો, દાખલા તરીકે FireGk Channels, તો FireGK channels is YouTube channel એમ આપણે લખીએ, FireGK Tricks channel is YouTube channel. તો એવી રીતે લખીએ તો જે પહેલો જે અક્ષર છે કોઈ પણ વાક્યનો, તો આ જે છે એ કેવો આવશે? હંમેશા મોટો એટલે કે કેપિટલ આવશે. એ સિવાય Full Stop અથવા ક્વેશ્ચન માર્ક પછી જે શરૂ થનાર વાક્યનો પ્રથમ અક્ષર હોય એ હંમેશા કેવો આવે? કેપિટલ આવે. દાખલા તરીકે you are a fool, તો અહીંયા આપણે જે છે એ Full Stop આવી ગયું, જોયું અહીંયા છે Full Stop આવી ગયું. તો એ પછી જે વાક્ય શરૂ થયું get away from here, you are a fool get away from here, તો એ પછીનું જે બીજું વાક્ય જે અહીંથી શરૂ થયું તો એનો જે પહેલો અક્ષર જે છે એ શું આવશે? કેપિટલ આવશે. એ જ રીતે વેર is his father, તો અહીંયા ક્વેશ્ચન માર્ક આવી ગયો. વેર is his father મતલબ કે એના પિતા છે એ ક્યાં છે. સેન્ડ હિમ ટુ મી, તો એમને મારી પાસે મોકલો. તો એ પછીનું જે વાક્ય શરૂ થયું ક્વેશ્ચન માર્ક પછીનું, તો એ જે છે એ પહેલો અક્ષર પણ શું આવશે? કેપિટલ આવશે. રૂલ નંબર 2, પોયમ મતલબ કે કવિતાની દરેક લાઈનનો જે પ્રથમ અક્ષર જે હોય છે એ હંમેશા કેવો હોય છે? કેપિટલ હોય છે. તો કોઈ પણ ઇંગ્લિશ પોયમ હોય તો એમાં એની જે લાઈન હોય એ લાઈનનો જે પ્રથમ અક્ષર જે આવતો હોય એ બધા શું હોય છે? કેપિટલ હોય છે. તો એ ખાસ યાદ રાખવાનું છે. રૂલ નંબર 3, પ્રોપર નાઉન તથા એનાથી બનેલ એડજેક્ટિવ્સ ના જે પ્રથમ અક્ષર હોય છે એ કેવો હોય છે? કેપિટલ હોય છે. તો દોસ્તો, એડજેક્ટિવ એટલે આપણે આગળ બધું વિસ્તૃત સમજશું. તો એડજેક્ટિવ એટલે શું થાય? વિશેષણ થાય. શું થાય? વિશેષણ.
અને એડવર્બ એટલે શું થશે? ક્રિયા વિશેષણ. એડવર્બ એટલે શું થશે? ક્રિયા વિશેષણ. તો એડજેક્ટિવ એટલે વિશેષણ, જે નામના અર્થમાં વધારો કરે એને શું કહેવાય? વિશેષણ કહેવાય. તો આ પ્રોપર નાઉન જે છે અહીંયા ફ્રાન્સ છે, તો ફ્રાન્સનો જે છે એ પહેલો અક્ષર જુઓ તમે શું છે? કેપિટલ છે. એ જ રીતે એનાથી બનેલ જે એડજેક્ટિવ છે ફ્રાન્સ, તો ફ્રેન્ચ. તો ફ્રાન્સ છે એક દેશ છે, પરંતુ ફ્રેન્ચ એટલે એક શું છું? ફ્રાન્સમાં રહેનાર વ્યક્તિને શું કહેવાય? ફ્રેન્ચ કહેવાય. તો એ રીતે આ એક જે છે એડજેક્ટિવ છે, તો એનો પ્રથમ અક્ષર જે છે એ શું આવશે? કેપિટલ આવશે. એ જ રીતે ચાઇના, તો ચાઇનામાં જે પ્રથમ અક્ષર જે છે એ શું આવશે? કેપિટલ આવશે. એ જ રીતે ચાઇનામાં રહેનાર જે લોકો છે એને શું કહેવાય? ચાઇનીઝ કહેવાય. તો એમાં ચાઇનીઝમાં જે પ્રથમ સી જે છે એ કેપિટલ આવશે. એ જ રીતે ઇન્ડિયામાં આઈ અને ઇન્ડિયન, તો એ આઈ. તો આવી રીતે. એ પછી આવે છે રૂલ નંબર 4, ઇન્વર્ટેડ કોમાની અંદર શરૂ થનાર પ્રત્યેક વાક્યનો જે પ્રથમ અક્ષર જે છે એ શું હોય છે? કેપિટલ હોય છે. પરંતુ જો ડાયરેક્ટ સ્પીચ અથવા કોટેશન બે અથવા બેથી વધારે ભાગોમાં વહેંચાયેલ હોય તો તે માત્ર પહેલા ભાગનો પ્રથમ અક્ષર જે છે એ કેપિટલ હોય છે. તો દોસ્તો, રૂલ નંબર 4 શું કહેવા માંગે છે કે ઇન્વર્ટેડ કોમાની અંદર, તો ઇન્વર્ટેડ કોમાની અંદર જે વાક્ય શરૂ થાય, મતલબ કે દાખલા તરીકે આ વાક્ય છે, અહીંયા આપણે ઉદાહરણ રૂપે આપ્યું છે, તો અહીંયા ઇન્વર્ટેડ કોમાની અંદરનું જે આ છે એ વાક્ય છે, અહીંયા ઇન્વર્ટેડ કોમા છે, તો એની અંદર વાક્ય જે છે એનો પ્રથમ અક્ષર એ છે એ શું હોય છે? હંમેશા કેપિટલ હોય છે. પરંતુ જો ડાયરેક્ટ સ્પીચ અથવા કોટેશન હોય તો બે અથવા બેથી વધારે ભાગોમાં વહેંચાયેલું હોય તો માત્ર પહેલા ભાગનો પ્રથમ અક્ષર છે એ કેપિટલ આવે છે. દાખલા તરીકે she burn midnight oil said Leela but she couldn't stand first in the class. તો આ જે છે એ બે જે છે એ પાર્ટની અંદર વહેંચાઈ ગયેલું છે, બે કોટેશન છે. અહીંયા એક કોટેશન આવે છે અને એક કોટેશન ક્યાં આવે છે? અહીંયા આવે છે. તો આમાં માત્ર જે છે એ આ પ્રથમ અક્ષર જે છે એની અંદર શું આવશે? કેપિટલ અક્ષર આવશે. અહીંયા જે છે એ કેપિટલ કરવાની જરૂર નથી. તો આ બધા દોસ્તો નાના નાના અને ખૂબ ઘણીવાર તમને જે છે એ ગ્રામેટિકલી ઉપયોગી થાય એવા નિયમો છે. પછી રૂલ નંબર 5, ભાષાઓના નામ, વિષયોના નામ, દિવસ અને મહિનાઓના નામ, તહેવારોના નામ, સમુદાય અને ધર્મના નામ અને રાજકીય પક્ષોના નામ જે હોય છે એમાં બધામાં જે છે એ પ્રથમ અક્ષર શું હોય છે? હંમેશા કેપિટલ હોય છે. જેવી રીતે કે અહીંયા તમે ઉદાહરણ જોઈ શકો છો, ભાષામાં હિન્દી, ઇંગ્લિશ, ઉર્દુ, ફ્રેન્ચ એ બધામાં જે પ્રથમ અક્ષર છે એ કેવો આવશે? કેપિટલ આવશે. એ જ રીતે વિષયોમાં હિસ્ટ્રી, મેથેમેટિક્સ, ઇકોનોમિક્સ, દિવસ અને મહિનાઓમાં સન્ડે, ફ્રાઈડે, એપ્રિલ, પછી તહેવારોના નામમાં તો હોલી, the Diwali, તો એમાં બધામાં જે છે એ પ્રથમ અક્ષર શું આવશે? કેપિટલ આવશે. સમુદાય અને ધર્મના નામમાં હિન્દુ, ઇસ્લામ, ક્રિશ્ચન, ઇટીસી વગેરે જે બધા જે સમુદાય અને ધર્મ છે એમાં બધામાં પ્રથમ જે છે એ શું આવશે? કેપિટલ આવશે. રાષ્ટ્રીય પક્ષોમાં પણ જે છે એ જ રીતે કેપિટલ આવશે. એ પછી દોસ્તો રૂલ નંબર 6 આવે છે કે કોઈ પણ સંક્ષેપ હોય છે, એબ્રિવિએશન જેને કહીએ છીએ આપણે, એમાં વપરાયેલ દરેક લેટરને જે છે ને એ કેપિટલથી લખવામાં આવે છે. દાખલા તરીકે આઈએએસ, તો આ એક સંક્ષિપ્ત રૂપ છે, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ, એનું સંક્ષિપ્ત રૂપ શું છે? આઈએએસ. તો આ જે એબ્રિવિએશન હોય છે એના જેટલા એબ્રિવિએશનમાં જેટલા પણ લેટર વપરાણા હોય, જો પહેલો અક્ષર નહીં, એની અંદર જેટલા પણ લેટર વપરાણા એ બધા એ શું આવે? કેપિટલ આવે. એ જ રીતે જો બીએ છે, બેચલર ઓફ આર્ટ્સ, યુએસએ છે, United State of America, MLA છે, મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી, તો આ બધામાં જો તમે બધા જ અક્ષરો જે છે એ શું છે? કેપિટલ છે. તો આ ખાસ યાદ રાખવાનું છે. પછી અહીંયા નોંધ છે કે કેટલાક સંક્ષિપ્ત રૂપો અપવાદ પણ છે જે સ્મોલ લેટરથી પણ લખાય છે. દાખલા તરીકે એએમ, તો એએમ છે, પીએમ છે, તો આ બધા જે છે ઈટીસી છે. પછી ફોર એક્ઝામ્પલ તરીકે પછી આપણે એક્ઝામ્પલ તરીકે શોર્ટ રૂપ આપીએ ઈજી, તો આ બધા છે એ પાછા શેમાં વપરાય છે?
સ્મોલ લેટરમાં વપરાય છે. તો આ બધા છે એ અપવાદો છે. તો દોસ્તો, આ અપવાદો જે છે ને એ બહુ આઈએમપી છે, તો એ આપણે ખાસ જે છે એ યાદ રાખવાનું છે. ત્યાર પછી આવશે રૂલ નંબર 7, પદવી અને હોદ્દામાં પ્રયુક્ત જે છે એ દરેક શબ્દનો પ્રથમ અક્ષર છે એ શું હોય છે? કેપિટલ અક્ષર હોય છે. તો દાખલા તરીકે ચીફ મિનિસ્ટર એક શું છે? હોદ્દો છે. તો ચીફ મિનિસ્ટરની અંદર જેટલા પણ શબ્દો હોય, દાખલા ચીફ મિનિસ્ટરની અંદર બે શબ્દો છે, ચીફ અને મિનિસ્ટર. તો ચીફ જે છે એ પણ કેપિટલ આવશે અને મિનિસ્ટર છે એ પણ જે એમ છે એ પણ કેપિટલ આવશે. એ જ રીતે ચીફ જસ્ટિસ, ચીફ જસ્ટિસમાં બે અક્ષરો છે, એક ચીફ અને બીજો છે જસ્ટિસ. તો એમાં સી જે છે એ કેપિટલ આવશે, જે છે એ કેપિટલ આવશે. એ જ રીતે પ્રાઇમ મિનિસ્ટરમાં અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટમાં. તો આ દોસ્તો બધા ઉદાહરણ છે કે કોઈ પણ પદવી હોદ્દો હોય તો એમાં જે એનો જે પ્રથમ અક્ષર હોય દરેક શબ્દનો, ખાસ યાદ શું રાખવાનું છે કે એ પદવી અને હોદ્દામાં જે જેટલા પણ શબ્દો હોય એ બધાનો જે પ્રથમ અક્ષર છે ને એ કેપિટલ આવશે. તો દોસ્તો, કેપિટલ લેટર્સનો યુઝ કેવી રીતે થાય એના માટેના નિયમો હતા. હવે પછીનું જે બીજું વિરામ ચિહ્ન આવે છે એ છે Full Stop. તો Full Stop માટે આ પ્રકારનું જે છે એ સિમ્બોલ આપણે વાપરીએ છીએ અને ગુજરાતીમાં એને શું કહેવાય છે? પૂર્ણ વિરામ કહેવામાં આવે છે. તો એમાં શું રૂલ છે પૂર્ણ વિરામ માટેનો? તો કે સંક્ષિપ્ત રૂપો અથવા ઇનિશિયલ જે કોઈ પણ હોય એના પછી હંમેશા ફૂલ સ્ટોપનો ઉપયોગ થાય છે. એ સિવાય વાક્યના અંતે પણ જે છે એ શું થાય છે? ફૂલ સ્ટોપનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ તો આપણને ખબર છે, કોઈ પણ વાક્ય આપણે પૂર્ણ કરીએ તો છેલ્લે શું મૂકીએ? આ રીતનું Full Stop જે છે એ મીંડું મૂકી દઈએ. તો સંક્ષિપ્ત રૂપો છે, દાખલા તરીકે યુએસએ છે, પછી એમએલએ છે, તો એમાં બધામાં આપણે વચ્ચે જે છે જે શોર્ટ એબ્રિવિએશન કર્યા હોય એના દર્શાવવા માટે જે છે એ વચ્ચે Full Stop જે છે એ મૂકીએ છીએ. તો અમુક જે ઇનિશિયલ જે છે દાખલા તરીકે પીએચડી અથવા તો મિસ્ટર કરીને આપણે મિસ્ટર જોન્સન એવી રીતે આપણે કરીએ, દાખલા તરીકે મિસ્ટર જોન્સન, તો મિસ્ટર જે છે એની એમાં જે આપણે અહીંયા છે એ શું કહે છે? Full Stop મૂકીએ છીએ. તો ઇનિશિયલ પછી પણ જે છે એ ફૂલ સ્ટોપનો ઉપયોગ કરવામાં આવે છે. એમાં આઈએમપી પોઈન્ટ એક એવો છે કે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ વગેરેના પછી જે છે એ ફૂલ સ્ટોપનો ઉપયોગ થતો નથી. તો આ એક ખાસ યાદ રાખજો. ત્યાર પછી જે છે એ ત્રીજું વિરામ ચિહ્ન આવે છે કોમા, જેને આપણે શું કરીએ છીએ? અલ્પવિરામ પણ કહીએ છીએ. તો આ પ્રકારનો જે છે એ અલ્પવિરામ કોમા માટે જે છે આપણે સિમ્બોલ યુઝ કરીએ છીએ. અને એમાં રૂલ જે પહેલો જે છે એ છે, જ્યારે કોઈ શબ્દને રિપીટ અથવા તો ફરી વાપરવામાં આવે અથવા રિપીટ કરવામાં આવે ત્યારે તેની વચ્ચે જે છે એ કોમાનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે it is a long long away to the temple. તો અહીંયા એકવાર લોંગ આવ્યું અને બીજી વાર ફરી વાર તરત ને તરત બીજી વાર એના પછી નેક્સ્ટ છે એ રિપીટ કરવામાં આવ્યું. તો અહીંયા જોયું, અહીંયા તરત જે છે એ કોમાનો ઉપયોગ કરવામાં આવ્યો. તો એવી રીતે કોઈ પણ શબ્દને જે છે એ રિપીટ કરવામાં આવે ફરી ત્યારે એના વચ્ચે શું આવે છે? કોમાનો જે છે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. રૂલ નંબર 2, ક્યારેક ક્યારેક વાક્યમાં બે શબ્દોનો ઉપયોગ એવી રીતે થતો હોય છે જેને જુદું જુદું થોડુંક વિરામ લઈને જે છે એટલે કે રોકાઈને વાંચવાની આવશ્યકતાની જરૂર હોય છે. આવા બે શબ્દોની વચ્ચે પણ જે છે એ કોમાનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે what I am is known to all. તો what I એમ એ પછી આપણે જરીક આપણે બોલવા માટે રોકાવવું પડે છે, એ પછી આપણે બોલીએ છીએ કે is known to all. તો હું શું છું એ બધા લોકો જાણે છે. તો અહીંયા આપણે જે છે એ શું લઈએ છીએ? થોડો બ્રેક લઈએ છીએ. તો એ બ્રેકને દર્શાવવા માટે આપણે અહીંયા શું મૂકીએ છીએ? અલ્પવિરામ મૂકીએ છીએ. ત્યાર પછી રૂલ નંબર 3, પત્રમાં અભિવાદન મતલબ કે સેલ્યુશન જેને કહીએ છીએ અભિવાદન ઇંગ્લિશમાં, તથા છૂટા પડતી વખતે મતલબ કે વિદાય જેવી પરિસ્થિતિ હોય ત્યારે પણ જે છે એ કોમા જે છે એ આપણે યુઝ કરીએ છીએ. દાખલા તરીકે શરૂઆતમાં પત્ર લખીએ ત્યારે આપણે શરૂઆતમાં લખીએ કે ભાઈ ડિયર ફ્રેન્ડ્સ અથવા તો ડિયર રાજીવ. તો ડિયર રાજીવ, તો અહીંયા ડિયર રાજીવ લખ્યા પછી અહીંયા છેલ્લે આપણે જે છે એ કોમા કરીએ છીએ. તો આવી રીતે પત્રમાં અભિવાદન કર્યા પછી પણ જે છે એ કોમાનો ઉપયોગ થાય છે. એ જ રીતે છેલ્લે લાસ્ટમાં આપણે જ્યારે સમાપન કરતા હોઈએ ત્યારે આપણે લખીએ છીએ કે your faithfully. તો અહીંયા પણ જે છે આપણે શું કરીએ છીએ? કોમાનો ઉપયોગ કરીએ છીએ. રૂલ નંબર 4, ક્વેશ્ચન ટેગને મેઇન ક્લોઝથી જુદું કરવા માટે કોમાનો ઉપયોગ થાય છે. ડાયરેક્ટ સ્પીચને વાક્યના શેષ ભાગથી જુદો કરવા માટે પણ શું થાય છે? કોમાનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે he said, તો જોયું ક્વેશ્ચન ટેગ જે છે એ શું છે અહીંયા? He said. પછી અહીંયા આપણે શું કર્યું? જે છે એ ક્વેશ્ચન ટેગને મેન, આ જે મેઇન ક્લોઝ છે એનાથી આપણે અલગ પાડવા માટે જે છે એ શું કર્યું? તો અહીંયા આપણે કોમાનો ઉપયોગ કર્યો. એ જ રીતે I don't know her she said, તો અહીંયા પણ જે છે આપણે શું કર્યો? કોમાનો ઉપયોગ કર્યો. તો દોસ્તો, આ જે છે એ કોમા કઈ કઈ જગ્યાએ યુઝ થઈ છે એના નિયમો. એ પછી આવે છે semicolon. તો semicolon માટે આ પ્રકારનો આપણે સિમ્બોલ યુઝ કરીએ છીએ. તો semicolon અર્ધવિરામ પણ જે છે એ કહેવામાં આવે છે. એનો રૂલ નંબર જે ફર્સ્ટ જે છે એ છે કે આ પ્રકારે semicolon નો ઉપયોગ આમ કોઓર્ડિનેટ ક્લોઝિસને જુદો પાડવા માટે કરવામાં આવે છે, જે કોઈ કન્જક્શનથી જોડાયેલું હોતું નથી. તો દોસ્તો, આપણે ઉદાહરણથી સમજીએ જેથી કરીને તમને ખબર પડે. તો please go there, it is getting late. તો અહીંયા બે જે છે એ વાક્ય આપવામાં આવેલો છે. આ જે છે એ પ્રથમ વાક્ય છે અને આ જે છે એ બીજું વાક્ય છે. તો આનો અર્થ એવો થાય છે કે પ્લીઝ ગો there એટલે તમે ત્યાં જાઓ, it is getting late મતલબ કે અત્યારે હવે મોડું થઈ રહ્યું છે. તો બંને વાક્યો જે છે, બંને કોઓર્ડિનેટ ક્લોઝિસ જે છે એ જુદા પાડવા માટે જે છે ને એ વચ્ચે શું થાય છે? semicolon નો ઉપયોગ કરવામાં આવે છે. તો આવી રીતે semicolon નો યુઝ એટલે કે અર્ધવિરામનો યુઝ આપણે કઈ જગ્યાએ કરી શકીએ એ નિયમો આપણને જે છે એ ખબર હોવી જોઈએ. અને આ પ્રકારના ચિહ્નો જે છે એને શું કહેવાય એ પણ આપણે જે છે એ ENGLISH LANGUAGE જ્યારે આપણે સમજતા હોઈએ ત્યારે આપણને ખબર હોવી જોઈએ કે આ પ્રકારનું સિમ્બોલ છે એને ઇંગ્લિશમાં semicolon કહેવાય અને ગુજરાતીમાં શું કહેવાય? અર્ધવિરામ કહેવાય. તો દોસ્તો, આપણે ENGLISH GRAMMER તો સમજીએ છીએ, સાથે જે છે એ ENGLISH LANGUAGE પણ સમજવાના છે, જેથી કરીને કોઈ પણ એક્ઝામ આવે તમને થિયરી પણ જે છે એ ક્લિયર હોવી જોઈએ અને જે છે એ ગ્રામર પણ છે એ ક્લિયર હોવું જોઈએ. ત્યાર પછીનો નેક્સ્ટ વિરામ ચિહ્ન આવે છે કોલન, મતલબ કે વિસર્ગ. તો આને જે છે એ કોલન પણ કહી શકાય અથવા તો ગુજરાતીમાં વિસર્ગ પણ કહી શકાય. તો રૂલ નંબર જે ફર્સ્ટ છે એ લિસ્ટ દર્શાવવા માટે જે છે એ શેનો ઉપયોગ થાય છે? કોલનનો યુઝ થાય છે. તો આ મોસ્ટ ઓફને ખબર છે કે I want the following, તો હું નીચે મુજબ છે એ વસ્તુ છે એ ઈચ્છું છું. તો એમાં એના પછી ડાયરેક્ટ આપણે શું કરીએ? આવી રીતનું કોલન મૂકી દઈએ, પછી લિસ્ટ છે દર્શાવી દઈએ. દાખલા તરીકે બુક, પેન્સ એન્ડ નોટબુક્સ. એવી જ રીતે ડાયલોગમાં પણ વક્તાના નામ પછી જે છે એ કોલનનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે ફાધર છે, કોઈ પણ ડાયલોગ જ્યારે વાત થતી હોય તો ડાયલોગમાં પિતા છે એ બોલે છે, તો પિતાનું નામ ફાધર લખ્યા પછી જ્યારે તમે કોલન મૂકી દો તો મતલબ થાય છે કે પિતા છે એ ડાયલોગ બોલે છે. તો "Father, what are you doing?" તો ફાધર કહે છે કે તમે શું કરી રહ્યા છો? તો આ દોસ્તો જે છે ને એ વિરામ ચિહ્ન છે એ જ્યારે અમુક જગ્યાએ મૂકવામાં આવે ત્યારે એક પ્રકારની આખી જે છે એ વાક્યનો જે છે ને એ આખો રૂપ રંગ છે એ ફેરવી નાખશે. જો કેમ કે અહીંયા કોલમ મૂક્યું મતલબ કે એનો અર્થ આખો ડાયલોગના અર્થમાં જે છે એ વાક્ય છે એ ફેરવાઈ ગયું. તો આવી રીતે ડાયલોગમાં પણ જે છે એ કોલમનો ઉપયોગ થાય છે. તો ડાયલોગ હોય તો અહીંયા તમે કોલનનો ઉપયોગ જ કરી શકો, પછી ત્યાં તમે જે છે એ semicolon મૂકી શકો નહીં, કેમ કે એનાથી જે છે એ તમારું ભૂલ છે, એ એરર છે એ તરત દેખાઈ આવે. એ પછી દોસ્તો જે છે એ આવે છે ડેશ. તો ડેશમાં જે છે એ થોડોક આમ મોટો લીટો હોય છે. એ જ રીતે બીજું એક આવશે સિમ્બોલ, hyphen આવશે. hyphen માં જે છે એ આ ટાઈપનો સિમ્બોલ આવશે, પણ એ નાનો આવશે. તો એ ખાસ યાદ રાખજો ડેશ. તો અત્યારે આપણે ડેશ વિશે સમજી રહ્યા છીએ. તો રૂલ નંબર 1, લિસ્ટ ઓફ થિંગ્સ દર્શાવવા માટે જે છે એ ડેશનો ઉપયોગ થાય છે. જેવી રીતે લિસ્ટ દર્શાવવા માટે અહીંયા આપણે કોલનનો ઉપયોગ કર્યો, તો એવી જ રીતે તમે લિસ્ટ દર્શાવવા માટે અહીંયા આવી રીતે ડેશનો ઉપયોગ પણ જે છે એ કરી શકો છો. બે સંખ્યાઓની વચ્ચે ડેશનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે 1976થી 1995. દાખલા તરીકે અકબર છે એ હું ફોર એક્ઝામ્પલ કહું છું કે અકબર જે છે એ શાસન કર્યું હતું દાખલા તરીકે 1425થી 1510 સુધી. તો અહીંયા આપણે છે એ શું દર્શાવીએ છીએ? કોલન જે છે એ આવી રીતે દર્શાવી છીએ, જે શું સૂચવે છે કે 1425થી 1510 સુધી એવો અર્થ જે છે એ આ કોલમનો થાય છે. તો આ કોલમ જે છે એ સિમ્બોલ છે એ આખું જે વાક્ય જે છે એને એક શોર્ટ સિમ્બોલ રૂપે ફેરવી નાખે છે. એવી જ રીતે ભાગ નંબર 1 અને પછી તમે આવી રીતે વચ્ચે કોલમ મૂકી દો તો એનો અર્થ શું થાય? ભાગ નંબર 1થી 15 સુધી. તો દોસ્તો, આવી રીતે કોલમ જે ડેશ છે એ આવી જગ્યાએ છે એ જ્યારે વાક્યનો અર્થ આપણે દર્શાવવો હોય ત્યારે યુઝ થાય છે. એ પછી દોસ્તો આવે છે ઇન્વર્ટેડ કોમાસ. તો ઇન્વર્ટેડ કોમા તો દોસ્તો તમને ખબર છે કે ઇન્વર્ટેડ કોમા બે પ્રકારના હોય છે. તો જ્યારે આ પ્રકારના બે ઇન્વર્ટેડ કોમા પણ આવે છે અને સિંગલ ઇન્વર્ટેડ કોમા પણ આવે છે. તો આને ઉદ્ધવ ચિહ્ન અથવા અવતરણ ચિહ્ન પણ જે છે એ ગુજરાતીમાં કહેવામાં આવે છે. દોસ્તો, રૂલ નંબર 1 કે કોટેશન તથા ડાયરેક્ટ સ્પીચને નિર્દેશિત કરવા માટે જે છે એ ઇન્વર્ટેડ કોમાનો ઉપયોગ થાય છે. તો કોટેશન છે, દાખલા તરીકે કોઈ પણ જે છે એ વાર્તાલાપ જે છે એ જ્યારે થતો હોય ત્યારે એ એની અંદરનું જે કોટેશન છે એ દર્શાવવા માટે શું થાય? ઇન્વર્ટેડ કોમાનો યુઝ થાય. દાખલા તરીકે જોઈએ આપણે તો "He said to me, may God help you." તો એણે મને કીધું કે ભગવાન તમારી મદદ કરે. તો એણે જે વચ્ચે કોટેશન બોલ્યા, બે વચ્ચે સંવાદ થતો હોય ત્યારે વચ્ચે જે કોટેશન બોલ્યા એ દર્શાવવા માટે બંને જગ્યાએ શું યુઝ થયો? ઇન્વર્ટેડ કોમાનો યુઝ થયો. એ જ રીતે પુસ્તક, વાર્તા, કવિતા, લેખ, ન્યૂઝપેપર વગેરેના નામની સાથે પણ જે છે એ ઇન્વર્ટેડ કોમાનો યુઝ થાય છે. દાખલા તરીકે "Have you read Hamlet?" તો હેમલેટ જે છે એ એક શું છે? પુસ્તકનું નામ છે. તો એને સ્પેસિફિક જ્યારે આપણે ભારપૂર્વક જ્યારે વિશેષ જ્યારે એને ચિહ્નિત કરવું હોય ત્યારે તમે બે ઇન્વર્ટેડ કોમાની વચ્ચે છે એ પુસ્તકનું નામ છે એ મૂકી શકો છો, જેથી કરીને તમને ડાયરેક્ટ ખ્યાલ આવી જાય કે આ જે છે હેમલેટ એ કોઈ પણ પુસ્તકનું નામ જે છે એ હોવું જોઈએ. એ જ રીતે દોસ્તો, "I read the Times of India every day." તો I read, હું દરરોજ જે છે એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જે છે એ અખબાર પત્ર વાંચું છું. તો એ પણ તમે જોઈ શકો છો કે ઇન્વર્ટેડ કોમામાં દર્શાવેલું છે. તો દોસ્તો, આ ઇન્વર્ટેડ કોમાનો છે એ આવી જગ્યાએ યુઝ થાય છે. એ પછી આઠમું આવે છે સાઇન ઓફ એક્સક્લેમેશન, મતલબ કે ઉદ્ગાર ચિહ્ન. તો આ પ્રકારનું ઉદ્ગાર ચિહ્ન છે એ આપણે અધિક સુખ, દુઃખ અને આશ્ચર્યની જ્યારે વાત હોય ત્યારે એ ભાવ દર્શાવવા માટે જે છે એ આપણે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે જોઈ લઈએ, આ બધાને ખબર છે કે "What good luck", તો કે વાહ, તમારા કેવા સારા નસીબ છે. તો એક પ્રકારનું આશ્ચર્ય તમે દર્શાવ્યું. તો એ આશ્ચર્ય દર્શાવવા માટે છેલ્લે જે છે એ શું મૂકવામાં આવે છે? આવું ઉદ્ગાર ચિહ્ન જે છે એ મૂકવામાં આવે છે. તો ઉદ્ગાર ચિહ્ન દોસ્તો આપણે ગુજરાતીમાં તો ખબર હશે, પરંતુ ઇંગ્લિશમાં ખાસ તમારે જે છે ને એ અત્યારે નામ છે એ સાથે સાથે છે એ નોટ કરતા જવાના છે. તો એને શું કહેવામાં આવે છે? Sign of exclamation. એ જ રીતે "What a beautiful scene it is." તો દાખલા તરીકે એમાં એવું કીધું છે કે ભાઈ, શું જે છે એ અદ્ભુત જે છે એ દ્રશ્ય છે. તો એક પ્રકારનું આશ્ચર્યનો ભાવ પણ જે છે એ આની અંદર જે છે એ વ્યક્ત થયો છે. તો અહીંયા જુઓ તમે, શું મૂકેલું છે? છેલ્લે ઉદ્ગાર ચિહ્ન મૂકેલું છે. તો દોસ્તો, આવી રીતે ઉદ્ગાર ચિહ્નનો છે એ ઉપયોગ કરવામાં આવે છે. એ પછી નવમું આવે છે સાઇન ઓફ ઇન્ટ્રોગેશન, મતલબ કે પ્રશ્નાર્થ ચિહ્ન. ગુજરાતીમાં શું કહેવાય? પ્રશ્નાર્થ ચિહ્ન. ઇંગ્લિશમાં શું કહેવાય? Sign of interrogation. તો પ્રશ્ન વાક્ય કોઈ પણ હોય ને એના અંતે જે છે એ પ્રશ્ન ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. એ સિવાય ક્વેશ્ચન ટેગ હોય તો એના અંતે પણ શું થાય છે? જે છે એ પ્રશ્ન ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ તો બધાને ખબર જ છે. વધારે આમાં જે છે એ ડીપમાં કંઈ મારે તમને ઉદાહરણ આપવાની જરૂર નથી. તમારે કોઈ પણ પ્રશ્ન વાક્ય હોય તો એમાં આપણને ખબર છે કે જે છે આપણે શું કરીએ છીએ? પ્રશ્ન ચિહ્ન મૂકીએ છીએ. ક્વેશ્ચન ટેગ જ્યારે આપણે સમજીશું ત્યારે પણ તમે જોઈશો કે છેલ્લે શું મૂકવામાં આવે છે? પ્રશ્ન ચિહ્ન મૂકવામાં આવશે. એ પછી આવે છે દોસ્તો બ્રેકેટ્સ. એને ગુજરાતીમાં શું કહેવાય? કૌંસ. તો બ્રેકેટ્સ જે છે એ આ બે પ્રકારના હોય છે. આ રીતનો પણ હોય છે તો આ ગોળાકાર પ્રકારનો પણ છે. એ બ્રેકેટ્સનો યુઝ જે છે આપણે કરી શકીએ છીએ વાક્યમાં. તો રૂલ નંબર 1, જ્યારે કોઈ વાતને મુખ્ય વાતથી જુદી એક્સપ્લેન કરવી હોય ત્યારે તે સમજૂતીને બ્રેકેટ્સમાં જે છે એ રાખવામાં આવે છે. દાખલા તરીકે I helped Mohit when I was in Mumbai. તો I helped Mohit, તો એ મોહિત એ મારો શું છે? તો my classmate છે. એ my classmate જે છે એ દર્શાવવા માટે જે છે એ વચ્ચે જે છે એ આ પ્રકારનો છે એ કૌંસ તમે મૂકી શકો છો. We have already discussed chapter 9, how to change active into passive. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે we have already discuss. તો આપણે શું ડિસ્કસ કરી નાખ્યું છે? તો કે ચેપ્ટર 9. તો એક રેફરન્સ અહીંયા જે છે એ દર્શાવવામાં આવેલો છે કે ચેપ્ટર 9 જે છે એ આપણે ઓલરેડી ડિસ્કસ કરી નાખ્યું છે કે કેવી રીતે એક્ટિવને પેસિવમાં ફેરવવું. તો એને આપણે સ્પેસિફિક શેમાં લઈ લીધું છે? કૌંસમાં લઈ લીધું છે, જેથી કરીને આપણે જે છે એ મુખ્ય વાતથી જે છે એ અલગ રીતે એની સમજૂતી જે છે એ અહીંયા આપી શકીએ. તો આવી રીતે કૌંસનો જે છે એ ઉપયોગ થાય છે. એ પછી આવે છે apostrophe. તો આ રીતનો apostrophe નો સિમ્બોલ હોય છે. આ એક ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ ઓફ નહીં ખબર, ખાસ ધ્યાન આપજો. એને ઉધ્વ અથવા લોપ ચિહ્ન પણ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં શું કહેવાય છે? apostrophe. તો સંક્ષિપ્ત રૂપોમાં જે છે એ apostrophe નો ઉપયોગ થાય છે. દાખલા તરીકે આઈ એમ. તો આખું વાક્ય જે છે એ શું છે? આઈ એમ. પરંતુ આપણે એને શોર્ટમાં જ્યારે સંક્ષિપ્ત રૂપમાં લેવું હોય ત્યારે આપણે આઈ પછી આ રીતનો જે છે એ લોપ ચિહ્ન મૂકીને તમે એમ કરી નાખો તો આનો મતલબ પણ આઈ એમ જ થાય, કેમ કે અહીંયા લોપ ચિહ્ન જે છે એ જે છે એ અદૃશ્ય છે, એ અહીંયા ઇનડાયરેક્ટલી દર્શાવી દે છે. તો આઈ એમ, I will, અહીંયા ડબલ્યુ નથી પરંતુ લોપ ચિહ્ન છે એટલે આપણને ખબર પડી જાય કે I will છે એ આને વંચાય. એ જ રીતે આરન્ટ, તો અહીંયા વચ્ચે ઓ નથી પરંતુ લોપ ચિહ્ન છે, તો એનો મતલબ પણ શું થશે? આર not જ થશે. સંખ્યા તથા અક્ષરોને બહુવચન બનાવવા પણ જે છે એ apostrophe નો ઉપયોગ થાય છે. દાખલા તરીકે add 5 fours and the result is 20. Add 5 4 S, તો અહીંયા એડ 5 પછી જે છે એ ફોર પછી જે છે એ ઉધ્વ લોપ ચિહ્ન જે છે એ મૂકેલું છે. તો અહીંયા પણ જે છે એ બહુવચનનો ભાવ છે એ મૂકવામાં આવેલો છે. એ જ રીતે છેલ્લું આવે છે hyphen, મતલબ કે યોજક ચિહ્ન. તો આ ડેશ જેવું જ તે છે, પણ આ ટૂંકું આવશે, બહુ મોટું નહીં આવે. તો આને યોજક ચિહ્ન કહેવાય છે, ઇંગ્લિશમાં hyphen પણ કહેવાય છે. અંગ્રેજીમાં ઘણા કમ્પાઉન્ડ તથા અંગ્રેજીમાં ઘણા કમ્પાઉન્ડ તથા કોમ્પ્લેક્સ વર્ડ છે જેના ફોર્મેશનમાં hyphen નો ઉપયોગ થાય છે. દાખલા તરીકે સ્ક્રીન ઉપર જો તમે અત્યારે લિસ્ટ જોઈ શકો છો, જેની અંદર જે છે એ hyphen એટલે યોજક ચિહ્નોનો ઉપયોગ થયેલો છે. તો આ રીતે દોસ્તો, અહીંયા આપણા વિરામ ચિહ્નોનું જે ચેપ્ટર છે એ સંપૂર્ણ જે છે એ ફિનિશ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે જે છે એ ક્રમિક જે છે એ અનુક્રમણિકા વાઇઝ છે એ ઇંગ્લિશની અંદર આગળ વધશું. તો દોસ્તો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, દોસ્તો, ખાસ વિનંતી છે કે આપણી FireGk Tricks ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા નવા વીડિયો છે એ રોજ મેળવતા રહો. ખૂબ ખૂબ આભાર.